વડોદરામાં પીવાના પાણી માટે લોકો રોડ પર ઉતર્યા હતા. ન્યૂ વાઘોડિયા રોડ પર આવેલ ભવન પાર્ટી પ્લોટ પાસે નાગરિકો રોડ પર બેઠા હતા. લોકોએ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પાણી આપો, પાણી આપોની પોકાર ઉઠાવી હતી. તુલસી આંગણ, Rudraksh Elegance, Vraj Villa flat, Siddheshwar Heritage, Siddhnath Platinum, Tulsi Heights, Swaminarayan Park, Shrikunj Residency, Shraddha Resicom, Vraj Villa flat સહિત અનેક સોસાયટીઓમાં પાણીની સમસ્યા ઉઠી છે.
હું છેલ્લા આઠ વર્ષથી આ એરિયામાં રહી રહી રહું છું. આ એરિયાની અંદર પહેલાં અમે રજૂઆત કરેલી તો ત્યારે એવું કહેવામાં આવતું કે એરિયા ડેવલપ નથી, પણ લાસ્ટ છેલ્લા પાંચ વર્ષથી સતત આ એરિયા પૂરો ડેવલપ છે. અહીંયા પંદરથી વીસ હજાર પબ્લિક રહે છે. લોકો અહીંયા જે લોકો રહીશો છે તો લોકો class one, class two, class three અધિકારી અને સારા વર્ગના લોકો છે. ટાઈમ ટુ ટાઈમ કોર્પોરેશનનો વેરો પણ ભરે છે, છતાં અમને પૂરતું પાણી મળી રહ્યું નથી. સાથે અમારે દર દરરોજ ઓલમોસ્ટ સોસાયટીમાંથી સાતથી આઠ હજાર રૂપિયા પાણીના ટેન્કરો મંગાવવામાં જાય છે. તો અમે જે વેરો ભરીએ છીએ એનું શું? કોર્પોરેશન અમારો અમારી પાસેથી દર જો કોઈ પણ ભૂલથી એનાથી મિસ થઈ ગયો વેરો ભરવાનો તો એ લોકો વ્યાજનું પણ વ્યાજ ચડાવીને બીજા વર્ષે અમારી જોડે વેરો પૂરતા પ્રમાણમાં વસૂલાત કરે છે. તો અમને ટેન્કર રાજ જોઈતું નથી. અમને અમારા ઘરે અમને પૂરતા પ્રમાણમાં પાણી જોઈએ છે. ફોર્સની અંદર કોર્પોરેશન
ટેક્સ ભરીને મને ટેક્સ ભરીને મતલબ શું? નળમાં પાણી જોઈએ અમને, ટેન્કર પાણી નહીં જોતું.
કોર્પોરેશનના અધિકારીઓને પણ હું રજૂઆત કરું છું કે આ જે પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ટેન્કર રાજ ટેન્કર રાજ બંધ કરો. અને ટેન્કરની અંદર પણ એ લોકો એવું કહે છે કે તમે મેસેજ કરો, રાત્રે ત્રણ વાગે પાણી આવે છે ટેન્કરો, બાર વાગે બે વાગે કોઈ ટેન્કરનો પણ ટાઈમ નથી. ઘરની માતા, વડીલો, જે ઉંમરલાયક જે મહિલાઓ છે એ બિચારા કામ કેવી રીતે કરે? જે લોકોના ઘરે નાના બાળકો છે, નાના બાળકોને પણ પૂરતા પ્રમાણમાં પાણી જોઈએ છે.
છેલ્લા પાંચ છ મહિનાથી બિલકુલ પાણી આવતું નથી. ઘરમાં પીવા માટે બી ટેન્કરોથી પાણી જે નાખે છે એ પૂરું પડતું નથી. એકસો ચાલીસ મકાન છે, એમાં બધા જ જગ મંગાવીને પાણી પીવે છે. પીવાનું તદ્દન પાણી આવતું નહીં. એને કોર્પોરેશન અધિકારીને કહો કે પચાસ ટકા તમે પાણી આપવા તૈયાર છો તો પચાસ ટકા તો આપો. બોરનું પાણી એકદમ ખારું છે, તમે પીને જો. ઘરે ઘરે ડૉક્ટરને એ છે. અમારે ત્યાં વિસ્તારમાં બધાને ત્યાં એ જ પ્રોબ્લેમ છે. પથરીનો પ્રોબ્લેમ થાય છે ખારું પાણી પીવાથી. અરે પીવાનું પચાસ ટકા પાણી તો તમે છોડો. કોર્પોરેશનમાં રજૂઆત છે, આ બધા એરિયામાં બધા એરિયાના બધા લોકોએ રજૂઆત કરેલી છે, પણ કોઈ છેલ્લા પાંચ છ મહિનાથી બિલકુલ પાણી નથી આપતા. પચાસ ટકા પાણી બી નથી આપતા.